તો શહેરમાં આવેલા એકસો છેતાલીસ વર્ષ જૂના પૌરાણિક સીતળા માતાજીના મંદિરે પણ વહેલી સવારથી જ ભક્તો ઉમટી પડ્યા હતા અને માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી બહેનોએ ઠંડા દૂધ જળ ચંદન ચોખા અને કંકુ વગેરે દ્રવ્યોથી શીતળા માતાની પૂજા કરી ધન્યતા અનુભવ કર્યો હતો સંતાનોના આરોગ્ય માટે બહેનોએ સાતમના દિવસે ઠંડુ ભોજન જમ્યું હતું તો આ મંદિરે આવીને માતાજીનો વાસો ઠંડો કર્યો હતો મારું નામ વિક્રમ નિરંજનભાઈ બાટવિયા બાજુમાં અમારા આ વર્ષના પૂજારી છે નિલેશ દામોદર ગોહેલ આ બાજુ અમારા કાર્યકર્તા જે જાદવભાઈ એ દર વર્ષે આવી રીતે સુદ સાતમ એટલે આજનો પરમ પવિત્ર દિવસ જેને શીતલા સાતમ તરીકે ઓળખવામાં આવે છે આજના પરમ પવિત્ર દિવસે મોટા ભાગે મહાજન લોકો આવતા રહેલા હોય સાથે બીજો વર્ગ હોય ખરા પણ મહાજન વર્ગ થોડો વધારે હોય અને આજના દિવસે માતાજીનું આવી રીતે ગઈકાલે ઠંડુ બનાવી જમવાનું અને ગઈકાલનું બનાવેલું જમવાનું બનાવી અને આજે ઠંડુ જમતા હોય છે શા માટે તો કે માતાજીને જે વખતે બનેલી ઘટના હજારો વર્ષ પહેલાં કે કોઈ બેને ઓછામાં નાખો ઉપરથી ઉકળતું અને ગરમા એકદમ ગરમ લાગ્યું દાઝી ગયા તે વખતે એને કુંભારની બેને ઠંડક કરાવી અને એને આશીર્વાદ આપ્યા અને તે વખતથી આ દિવસને ચૈત્ર ચૈત્ર સુદ સાતમ એવી માનવામાં આવે છે અહીંયા આગળ બેનો હજારો લોકોની સંખ્યામાં આજે આવી રીતે માતાજીનું નિવેદ કુલેર નાળિયેર અગરબત્તી દિવેલ વગેરે લઈ અને સવારના પાંચ વાગ્યાથી પ્રવાહ આ પ્રવાહ ચાલુ છે અહીં આવી માતાજીને નમસ્કાર કરશે નિવેદ ધરાવશે અને સાથે દહીં દૂધ લઈ આવશે તે માતાજીનો વાસો ઠંડો કરવાનું એક મહત્વ છે તે વાસો ઠંડો કરી દર્શન કરી અને ધન્યતા અનુભવશે અને ઘરે જઈ એ માતાજીનો પ્રસાદ લઈ અને પછી જ પોતે આવી રીતે માતાજીનું વ્રત કોઈ એકઠાણું પણ કરે છે તો તે આવી આજનું વ્રત આવી રીતે ઉજવશે અને આ માતાજીનું એક પરમ પવિત્ર દિવસનું બહુ મહત્વ છે હવે પછીની ચૈત્ર વત સાતમ એટલે શીતળા સાતમ તારીખ ત્રીસ ચાર બે હજાર ચોવીસના દિને છે અન્યથા આગળ અથવા પાછળ સાતમ અહીંયાથી પૂજારીનું જે અમને સંચાલન મળ્યું છે તે તેના દાટે પંચાંગ મુજબ જોઈ અને પૂજારી નિલેશ ગોયલે કહેલું છે કે ત્રીસ તારીખે જ માતાજીની શીતળા સાતમ કરવામાં આવશે શીતલા ચોકમાં આવેલું શીતલા માતાજીના મંદિરનું બરાબર છે આ પૌરાણિક મંદિરના ન્યાય નિયમ મુજબ આવી રીતના આપણે ચાલવાનું હોય છે તો તેટલા માટે તે દિવસનું વ્રત જ શીતળા સાતમ શ્રાવણ વત સાતમનું ગણાશે અને તે દિવસે પણ આપણે આ માતાજીના મંદિરે આવી રીતે દર્શન કરવા આવીશું આ મંદિરના ટ્રસ્ટી વિક્રમભાઈ બાટવિયા દ્વારા ભક્તોને સરળતાથી દર્શન કરી શકે તે માટે અગાઉથી જ વ્યવસ્થિત આયોજન કર્યું હતું તેઓએ જણાવ્યું હતું કે ચૈત્ર માસના સુદ અને વદની સાતમ તથા શ્રાવણ માસની સુદ અને વદની સાતમના દિવસે ભાવિકો ખાસ આ મંદિરે આવે છે અને માતાજીની પૂજા આરાધના સાથે માતાજીનો વાસો ઠંડો કરી પાણી અને દૂધ દહીં ચડાવે છે નિપુલ પોપટ ગુજરાત ન્યૂઝ પોરબંદર